તો ગઈકાલે ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી હતી. તો ગુજરાતની તમામ 26 લોકસભા બેઠક પર 7મી મેના રોજ મતદાન યોજાશે, જ્યારે 4 જૂનના રોજ મતગણતરી હાથ ધરવામાં આવશે. ત્યારે ચૂંટણીની તારીખો જાહેર થતાની સાથે જ આચારસંહિતા પણ લાગુ થઈ ગઈ છે. ત્યારે આગામી મતદાન અને મતગણતરીને લઈને સોમનાથ જિલ્લા કલેક્ટર અને પોલીસ અધિક્ષકે ચૂંટણીને લઈને વિગતો આપી હતી. જૂનાગઢ લોકસભા બેઠકમાં આવતા girsomnath જિલ્લાની 4 વિધાનસભા બેઠકો માટે જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ દ્વારા મતદાન અને મતગણતરી સુધીની તમામ તૈયારીઓ કઈ રીતે કરવામાં આવશે તેને લઈને જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી ડીડી જાડેજાએ વિગતો આપી હતી. મહત્વનું છે કે ચૂંટણી પંચ દ્વારા ન્યાય અને નિષ્પક્ષ રીતે ચૂંટણી યોજાય તે માટેની તૈયારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહી છે.
આજથી આચારસંહિતા અમલમાં આવી ગઈ છે ત્યારે પહેલી પ્રાયોરિટી જે હોર્ડિંગ્સ, બેનર કે જે દિવાલો ઉપર જે કંઈ પણ લખાણો હોય એ અમે 24 કલાકમાં એ દૂર કરાવી દઈશું. પછી જે આપણું જે ત્રીજા ફેઝમાં છે તો જે ઈવીએમનું રેન્ડમાઇઝેશન કરવાનું છે એ પણ નિયત એના એક વીક પહેલાં કરવું છે, એ પણ અમે પૂરું કરી દઈશું, એની તૈયારી થઈ ગઈ છે. ચારેય એસીના સ્ટ્રોંગ રૂમ તૈયાર થઈ ગયા છે, રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટર પણ તૈયાર થઈ ગયા છે, સ્ટાફની પણ જે પૂરી ડેટા એન્ટ્રી છે એ કરી દેવામાં આવેલી છે. આજથી અમલવારી એફએસટીની જે છે એ અમલવારી થઈ ગઈ છે અને એફએસટી છે એ કાર્યરત પણ થઈ ગઈ છે. એટલે ફ્લાઇંગ સ્કોડ જે છે એ ઓલરેડી અત્યારે ફિલ્ડમાં એ લોકો એની કામગીરી શરૂ કરી દીધેલી છે.
આજથી આચારસંહિતા અમલમાં આવી ગઈ છે અને લોકો નિર્ભય રીતે મતદાન કરી શકે, ચૂંટણીની જે આખી પ્રોસેસ છે ફ્રી એન્ડ ફેર થાય એના માટે થઈને વહીવટીતંત્ર દ્વારા કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં તમામ તૈયારીઓ થઈ ગઈ છે. પોલીસની અલગ અલગ ટીમો, જેમાં ચેકપોસ્ટ, એફએસટી, એસએસટી, પોલીસના પેટ્રોલિંગ રૂટ્સ, મતદાન મથકોની વિઝિટ, ગામડાની રૂરલ વિઝિટ, આ તમામ કાર્યવાહી અત્યારે ચાલી રહી છે. સોશિયલ મીડિયાના સંદર્ભમાં આ વખતે ઇલેક્શન કમિશન દ્વારા પણ એક અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જિલ્લામાં એક નોડલ ઓફિસર મૂકવામાં આવ્યા છે. સાથે સાથે પોલીસ અધિકારીઓની ટીમ પણ એને મોનિટરિંગમાં રહેશે અને કોઈ પણ એવી ઘટના જો ધ્યાને આવશે તો તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.